અને શ્રી ગુસા અને અને શ્રી ગુસાઈજીએ વળ્યા ચતુર્ભુજદાસજીને. અને જ્યારે આ વાત, હા, મૂળ વાત છે આ, જ્યારે આ વાત કરીને ઠાકોરજીને કે આપ રાત્રિએ શું લીલા કરો છો એ અમે જાણીએ છીએ બધું, એમ કરીને જે, તો એ વખતે ઠાકોરજી શરમાઈ ગયા. આ વાક્ય છે, બરાબર ધ્યાનથી વાંચી જજે એકવાર તું આ પ્રસંગને, ચતુર્ભુજદાસજીનું તારી પાસે સાહિત્ય બસો બાવનનું હોય તો. તો આપ શરમાઈ ગયા. એટલે એ વખતે શરમાઈ ગયા પ્રભુ, એ એ જ એનો જવાબ છે કે શા માટે મહાપ્રભુજીએ તે સ્વરૂપોને પધરાવવાનું કીધું જળમાં, કે જો પુષ્ટિ માર્ગ છે એમાં એ વખતનો સમય જે હતો જ્યાં સુધી શ્રી ગુસાઈજી ભૂતલ પર હતા, એમાં જેમને જેમને પુષ્ટ થયેલું સ્વરૂપ પધરાવશે અને જો એ ભક્તો ધારક સ્વરૂપે પ્રગટ થઈ અને જે ગોપીજનોના રતિભાવથી જ્યારે એમનો મનોરથ પૂરો કરશે અને એ જ ઘરમાં જો પછી પંચદેવોમાંથી ભગવાન શિવ, મહાદેવ, માતાજી કે ત્યાં હોત સૂર્યનારાયણ કે ગણપતિ, તો શું એમની સામે આ લીલા થઈ શકત? બસ આ જ જવાબ છે.